સાત કલ્પોથી વહેતી નર્મદાની અવિરત ધારા અને એના પ્રાગટ્યનો મહિમા વેદોમાં પણ વર્ણવાયેલો છે. દ્વાપર યુગમાં દેવો અને દાનવોએ મંદરાચળ પર્વતનું રવૈયું અને વાસુકી નાગનું દોરડું બનાવી સમુદ્ર મંથન કર્યું હતું. આ વેળાએ સાત રત્નોની સાથે સાથે વિષ પણ નીકળ્યું. આ વિષ વિશ્વનો વિનાશ કરશે તે ભીતિથી દેવો અને દાનવોએ વિનંતી કરી શિવજીને આ વિષ પીવા, અને આ વિષ પીધા પછી તેની અકળ ગરમીને કારણે શિવજીને પરસેવો થયો અને પરસેવામાંથી એક કન્યા ઉત્પન્ન થઈ. આ સુંદર કન્યા તે રેવા અને રેવા તે મા નર્મદા. ત્યારથી જ નર્મદા અવિરત વહેતી આવી છે અને તેમાં લોકો ભક્તિભાવપૂર્વક ડૂબકી મારે છે. ગંગા સ્નાને, યમુના પાને અને નર્મદાના દર્શન માત્રથી પવિત્ર થવાય છે. તેથી જ લોકમાતાનું બિરુદ પામનાર નર્મદાની મહાકૃષ્ણ પક્ષ સાતમના રોજ ઉત્પત્તિ થઈ હોવાથી આજના દિવસે નર્મદા તટે નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે.
નર્મદા જયંતિની ઉજવણી માટે એમ કહેવાય આ નર્મદા આપણા નર્મદા જિલ્લામાં ઉત્તર વાહિની થઈ અને નીકળે છે અને અત્યંત પુણ્ય દેવાવાળીમાં નર્મદા છે. અને આજ નર્મદાનો જન્મદિવસ એટલે નર્મદા જયંતિ કહેવાય. અને આ નર્મદામાં અમરકંટકથી લઈ અને સમુદ્ર સુધી વહે એમ કહેવાય. નર્મદાની ઉત્પત્તિ અમરકંટકમાં થઈ અને સમુદ્ર સુધી મળે અને સમુદ્રમાં વિલીન થઈ જાય.
આ નર્મદાના તટે પરિક્રમા કરવાનો પણ અનોખો રિવાજ છે. નર્મદાને રેવાના ઉપનામથી પણ ઓળખવામાં આવે છે. નર્મદાના નામનો મહિમા જોઈએ તો નર્મ એટલે આનંદ અને દા એટલે આપનાર. મા નર્મદા આનંદ આપનારી છે અને કહેવાય છે કે આ નર્મદાનું મહાત્મય સમજી માર્કંડ ઋષિ તપ કરવા નર્મદા તટે આવ્યા હતા, પરંતુ કોઈ શાંત જગ્યા તેઓને ન મળતા આખરે 300 કિલોમીટર ચાલી અને તેમણે નર્મદા તટે પરિક્રમા કરી અને કેટલાય જંગલો વટાવી નર્મદાના એક તટે એમણે તપ કર્યું. ત્યારથી જ નર્મદા પરિક્રમાનો મહિમા અનેક ગણો વધી ગયો છે.
આ નર્મદા મૈયાનું જે પરિક્રમાનું રહસ્ય એ છે, સાધુ સંતો અહીંયા બહુ તપસ્યા કરી છે. એના હિસાબથી ગ્રસ્તી લોકો કે જે કાંઈ કરે એનું મનોકામના પૂર્ણ થાય અને એમને ઈશ્વરની શરણાગતિ મળે છે અને બહુ અહીંયાની ધન્યતા અનુભવે છે. એવું નદીનું નર્મદા મૈયાનું મહત્વ છે.
નર્મદા નદીની ઉત્પત્તિ બાદ મહાદેવે મા નર્મદાને વચન આપ્યું કે નર્મદાનું જળ હંમેશા પવિત્ર રહેશે. નર્મદા તટ પર રહેલા તમામ કંકર એ શંકર બની શિવલિંગ તરીકે પૂજાશે.
એમ કહેવાય શિવના કંઠમાં વિષ હતું અને એમ કહેવાય કે પરમ પરમાત્માનું પોતે ભજન કરતા હતા અને એવામાં જે વિષના પ્રભાવને કારણે એમને પરસેવો થયો, જે સ્વેદ થયો અને એ સ્વેદના કારણે એમ કહેવાય આખા શરીરમાંથી સ્વેદ નીકળ્યો, એક ઝરણાનું રૂપ ધારણ કર્યું અને એક કન્યાનું રૂપ ધારણ કરી લીધું. એ કન્યામાં રેવા માં નર્મદા અને નર્મદાનો ત્યાં જન્મ થયો. એટલા માટે શિવ પુત્રી છે, આ શિવ કન્યા છે અને શિવ કન્યા હોવાને કારણે શિવ પ્રસન્ન થયા કે મારી આ પુત્રી છે, તો પુત્રી ઉપર પિતાની સહજમાં દયા હોય, સહજમાં કરુણા હોય, બેટી જ્યારે હોય તો બાપની આંખમાંથી એમ સહજ આંસુ આવી જતા હોય અને આ આંસુ એક આશીર્વાદ રૂપે આવી ગયા અને માં નર્મદાને આશીર્વાદ દીધા કે નર્મદાનું નીર જ્યાં જ્યાં જશે એ બધા શિવ થઈ જશે અને એ શિવને જે જે પૂછશે એ પણ પરમાત્મામય બની જશે.
આજે નર્મદા જયંતિએ મા નર્મદાના તટે દીવડા પ્રગટાવી રેવામાં ડૂબકી મારી નર્મદાવાસીઓ ધન્યતા અનુભવી રહ્યા છે અને Narmada પરિક્રમા કરનારાઓ પરિક્રમા પૂરી થવા બદલ મા રેવાનું પાડ માની રહ્યા છે. Jayesh Doshi, VTV, Narmada.